ભુજ નજીક જૈનોના વર્ધમાનનગર મધ્યે ભવ્યાતિભવ્ય ચાતુર્માસ પ્રવેશ. ભુજ નજીક જૈનોના વર્ધમાનનગર મધ્યે પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબના શિષ્યરત્નો પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલય સાગરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબે ચાતુર્માસ પ્રવેશ કરતા શ્રી વર્ધમાનનગર જૈન સંઘ દ્વારા ભવ્યાતિભવ્ય સામૈયું કરવામાં આવ્યું. બેનર, ધ્વજા, પતાકા, ગહુલી શણગારેલા બેડા સામૈયાના મુખ્ય આકર્ષક બન્યા હતા. વર્ધમાનનગર ચાતુર્માસના મુખ્ય દાતાશ્રી તથા સંપૂર્ણ સાધર્મિક ભક્તોનો લાભ માતૃશ્રી મૃદુલાબેન અરવિંદભાઈ વોરા, જામનગર પરિવારે લીધેલ છે. વર્ધમાનનગર સરપંચ રોનિત શાહ, વર્ધમાનનગર અધ્યક્ષ રાહુલ મહેતા, મંત્રી હસમુખ વોરા, દાતા પરિવારના અરવિંદભાઈ વોરા, ચિંતલભાઈ વોરા, દીપક લાલન તેમજ ચેતનભાઈ સંઘવી, ધીરજભાઈ પારેખ, પીસી શાહ તેમજ હર્ષદભાઈ શાહ, ગૌતમભાઈ શાહ, કલ્પેશ શાહ, ભૂપેશ શાહ, કેતન શાહ તેમજ મહેન્દ્ર લોડાયા, હીરાચંદ છેડા, હરીશ લોડાયા, દિલીપ મોતા, તુષાર જૈન, અતુલ શાહ તેમજ ભાવિન શાહ, પંકજ શાહ, દર્શક શાહ, નિમિષ શાહ સાથે વિશાળ સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓ સામૈયામાં જોડાયા હતા. ઉપાશ્રય પહોંચી પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબે ચાતુર્માસનો મહિમા વર્ણવતા પરિવર્તન, પરિમાર્જન, પરિશીલતા, પરિમોચન અને પરિશમનની સમજ પૂરી પાડતા જણાવ્યું હતું કે ચાતુર્માસનો પ્રવેશ આત્માના ઘરમાં પ્રવેશ કરવાનો છે. પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે ચાતુર્માસમાં ધર્મારાધના સાથે જીવનમાં પરિવર્તન થવું જોઈએ. ચાતુર્માસના મુખ્યદાતા સંઘમાતા મૃદુલાબેન અરવિંદભાઈ, ચિંતલભાઈ તેમજ ભક્તિબેનનું શ્રી સંઘ દ્વારા બહુમાન કરી તેઓ શ્રીની અંતરની ભાવનાઓને બિરદાવવામાં આવી હતી. પૂજ્યશ્રીને ગ્રંથ વહોરાવાના ચડાવવાનો લાભ માતૃશ્રી મંજુલાબેન લક્ષ્મીચંદ વોરા પરિવારે, જ્યારે ચરિત્ર વહોરાવાનો લાભ સંઘમાતા મૃદુલાબેન અરવિંદભાઈ વોરા પરિવારે લીધો હતો. તેમજ આ કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રબોધ મુનવરે કર્યું હતું. વ્યવસ્થામાં સર્વે કાર્યકરોએ સહકાર આપ્યો હતો.